નમસ્કાર નવપ્રવાહ ગુજરાત ન્યૂઝ માં આપનું હાર્દિક સ્વાગત છે સિનોર તાલુકાના સાદલી ગામે આવેલ ભારત વિદ્યાલય ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શ્રી વિજયાદશમી ઉત્સવની ઉજવણી કરવામાં આવી સિનોર તાલુકાના સાદલી ભારત વિદ્યાલય ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને સો વર્ષ પૂર્ણ થયા સંઘના શતાબ્દી વર્ષની ઉજવણીમાં અતિથિ વિશેષ તરીકે શ્રી પ્રેરણામૂર્તિ ભારતી શ્રીજી શ્રી લીલા ગૌધામ ગૌશાળા બરકાલ અને વક્તા શ્રી ત્રંબક ભાઈ ભટ્ટ જિલ્લા શારીરિક શિક્ષણ પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા અને સંગઠનને મજબૂત કરવા આહવાન કરાયું હતું આ પ્રસંગે સિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ સિનોર એપીએમસી ચેરમેન સચિનભાઈ પટેલ પૂર્વ સિનોર તાલુકા ભાજપ પ્રમુખ ચંદ્રવદન પટેલ સહિત ભાજપના હોદ્દેદારો તેમજ ગામજનો ઉપસ્થિત રહ્યા હતા નમસ્કાર આજે સાદલી મુકામે સિનોર તાલુકાનું

સામાજિક સમરસતા સમાજમાં ઊંચ નીચના ભેદભાવ દૂર થાય બધો સમાજ સમાજ સમાન સમાજ છે એ વિષય છે ત્રીજો છે કુટુંબ પ્રબોધન રાષ્ટ્ર અને સમાજનું સૌથી નાનું કુટુંબ અને કુટુંબ મજબૂત બને ચોથું છે નાગરિક કર્તવ્ય દરેક નાગરિક પોતાનું કર્તવ્ય સારી રીતના નિભાવે અને પાંચમું છે સ્વબોધ સ્વબોધ એટલે સ્વભાષા સ્વભૂષા સ્વભોજન પોતાનું સ્વ છે એનું મહત્વ આવશે દેશમાં સંઘ દ્વારા થવાની છે અને સિનોર તાલુકામાં વધુમાં વધુ લોકો સંઘ સાથે જોડાય સંગઠન સાથે જોડાય એવી અપેક્ષા વ્યક્ત કરી છે આગામી સમયમાં સંઘ દ્વારા દરેક ગામમાં દરેક ઘર સુધી આ વિષય લઈ જવાનો છે તેમાં બધાનો સહયોગ રહે એવી મારી અપેક્ષા છે મારું નામ ત્રંબક ભટ્ટ